ખૂબ ખૂબ આભાર આયોજક ટીમનો. ત્યારબાદ કલ્પેશભાઈ ટીમ દ્વારા સ્મૃતિ ભેટ આપવામાં આવશે.
વિડીયો ચાલુ રાખો કોઈ કરે.
કલ્પેશભાઈ, તમે સ્ટેજ ઉપર જ રહેજો.
ચાલુ રાખશો? ચાલુ ચાલુ રાખો, બંધ ના કરો.
કલ્પેશભાઈની ટીમ ધંધુકા દ્વારા સ્મૃતિ ભેટ.
ફોટો પાડ લે.
કોઈ મિત્રો સ્ટેજ ઉપર જાય નહીં, જેવી રીતે બોલશો એ રીતે બધાનું ફોટો સેશન થઈ જશે, એટલે અગાઉ કોઈ મિત્રો સ્ટેજ પર ના જાય.
ચાલુ છે કે બંધ છે?
ઉત્તર ગુજરાતથી પધારેલા આપણે રમેશભાઈ વાવ થરાદથી, એના દ્વારા દાડમ કીટ સરને ભેટ આપવામાં આવે છે. હવે આપણે 10-10 મિત્રો એક સાથે જશું અને સર સાથે ફોટો સેશન કરાવી લેશું, એટલે જે ન્યાય ટ્રાફિક નો થાય એના બાદ આપણે જમી શકીએ એક સાથે, ટ્રાફિક નો થાય. 10-10 મિત્રો આવે, 10-10 મિત્રો, 10-10 મિત્રો જૂથમાં જાય.
ચાલુ બંધ જ નહીં કરો. આને બોલતા જ ને.
ત્યારબાદ રમેશભાઈ દયક થરાદ વાવ વેધર ગ્રુપના એડમિનનું સ્વાગત કરશે હરપાલસિંહ બાપુ અને જગદીશભાઈ આદોદરા.
બધું ચાલુ.
સ્વાગત વિધિ બાદ આપણે કાર્યક્રમને આગળ વધારી અને પ્રાસંગિક પ્રવચન.
જયંતિભાઈ અઘેરા સ્ટેજ ઉપર આવી જાય. જયંતિભાઈ અઘેરા, ત્યારબાદ જયંતિભાઈ અઘેરા સ્ટેજ પાસે આવી જાય.
ત્યારબાદ નયનભાઈ ગોધાવિયાનું સ્વાગત કરશે જયંતિભાઈ અઘેરા. ત્યારબાદ જિજ્ઞેશભાઈ રામાણીનું સ્વાગત કરશે અંકિતભાઈ મતીરાળા અને મહેશભાઈ આદોડરા. ત્યારબાદ જિજ્ઞેશભાઈ રામાણીનું સ્વાગત કરશે અંકિતભાઈ મતીરાળા અને મહેશભાઈ આદોડરા. ત્યારબાદ નયનભાઈ ગોધાવિયાનું સ્વાગત કરશે જયંતિભાઈ અઘેરા. ત્યારબાદ ગૌરવભાઈ રાણીગા વેધર એક્સપર્ટનું સ્વાગત કરશે દિલીપભાઈ સાંગાણી અને પ્રેમભાઈ આહિર. ત્યારબાદ નારાયણભાઈ નંદાણી અને અલ્પેશભાઈ મતીરાળા આવશે.
વજુભાઈ બારૈયા એ પણ આવશે.
વજુભાઈ બારૈયા આવી જાય. વજુભાઈ બારૈયાનું સ્વાગત કરશે નારાયણભાઈ નંદાણીયા અને અલ્પેશભાઈ મતીરાળા. વજુભાઈ બારૈયા ગુજરાત હવામાન ગ્રુપ ચલાવે છે, જેના એડમિન છે અને એમનું પણ હવામાન ક્ષેત્રમાં સારું એવું નામ છે, જેને આપણા તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. નારાયણભાઈ નંદાણીયા, અલ્પેશભાઈ મતીરાળા.
ત્યારબાદ અમિતભાઈ માણાવદરિયા વેધર ગ્રુપ સબસે તેજનું સ્વાગત કરશે મહેશભાઈ પાટડિયા અને હાર્દિકભાઈ ડાંગર. ત્યારબાદ જયેશભાઈ રાતડિયા ઓછા ખર્ચે ખેતી ગ્રુપ એડમિનનું સ્વાગત કરશે ભાયાભાઈ ભેડા.
એ મારો ફોન કોણ રાખશે? કદાચ મને બોલાવી રાખશો તમે? ચાલુ ચાલુ જ રાખવાનું ને, ચાલુ બંધ જ નહીં કરવાનું. આને બોલતા જ ને. હે, બધું ચાલુ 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 રાખવાનું.
ત્યારબાદ રમેશભાઈ દયક થરાદ વાવ વેધર ગ્રુપના એડમિનનું સ્વાગત કરશે હરપાલસિંહ બાપુ અને જગદીશભાઈ આદોદરા. સ્વાગત વિધિ બાદ આપણે કાર્યક્રમને આગળ વધારી અને પ્રાસંગિક પ્રવચન તરફ આપણે જઈએ. સૌથી પહેલા વિનંતી કરીએ કે આપણા મંચસ્થ મહેમાન ભરતભાઈ ભોગાયતા ભૂદેવ, જેઓ ખેતી નિષ્ણાત અને ડિસ્ટ્રિક્ટ કન્સલ્ટ છે ગાંધીનગરમાં, તેઓ બે શબ્દો રજૂ કરશે.
પહેલાં તો બધા મંચસ્થ મહેમાનો છે, એટલે તાળી મને બેસાડવા માટે કરી છે કે ઊભો રહેવા માટે કરી? કારણ શું છે, બે પ્રકારનો પ્રેમ હોય, પણ આપણે અશોકભાઈ સાહેબની હાજરીમાં અને ખાસ તો મંચસ્થ જે મહેમાનો ઉપસ્થિત છે, ખરેખર મારું પણ અહોભાગ્ય કહેવાય કે આજે મને પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટેનો એક મોકો મળ્યો. આપણે જનરલ ખેતી કરતા હોય એ દરેક ખેડૂતના મગજમાં એવું હોય કે ભાઈ આપણે મહેનત કરશું તો કંઈક થઈ જશે, સારું બિયારણ લઈ આવશું તો કંઈક થઈ જશે, સારું ખાતર આપશું તો થઈ જશે, ટ્રીટમેન્ટ સારી આપશું તો કંઈક થઈ જશે. પણ એના કરતાંય સૌથી જો મોટો હાથ હોય તો એ કુદરતનો છે. અને કુદરતની આપણી નજીક લઈ જવા માટે અને કુદરતમાં શું થવાનું છે એ બાબતે પૂર્વાનુમાન અને એની નજીક લઈ જવા માટે જે અહીંયા વેધર એનાલિસિસ્ટો ભેગા થયા છે, ખાસ તો અશોકભાઈ સાહેબ કે જેમણે આવડી મોટી ટીમને ઊભી કરી, ખૂબ સારી નેમથી એમણે આ કામ ચાલુ કર્યું કે પોતે ફોરેનમાં હતા, ફોરેનમાંથી અહીંયા આવ્યા અને એણે નક્કી કર્યું કે ભાઈ હું આ જે જાણું છું એ જાણકારી જે છે એ હું બીજી વ્યક્તિને આપું, કારણ કે કોઈ પણ વસ્તુ વેચીએ તો જ વધવાની છે, જો વેચશું નહીં તો એમને એમ પડી રહેશે. તો આવડી મોટી એમની પાસે મૂડી, સંપત્તિ, જ્ઞાન, જે કાંઈ ખજાનો હતો એ પોતે છૂટો મૂકી દીધો. જે વાત કરી હતી શરૂઆતમાં રાજભાઈએ કે ક્યારથી ચાલુ થયું, હું ક્યારે જોઈન્ટ થયો, અથવા તો રાણીકાભાઈ બેઠા છે કે અહીંયા અમિતભાઈ માણાવદરિયા બેઠા છે, દેશી કસકાતરાના નિષ્ણાતો બેઠા છે, તો દરેકે દરેક પોતાની આવડત, પોતાનું જ્ઞાન, પોતાની પાસે જે કાંઈ માહિતી છે એ માહિતીના સ્ત્રોતનું સમન્વય કરી અને ખેડૂત સુધી કેમ પહોંચવું એ માર્ગદર્શન આપવા માટે થઈ અને આ ગ્રુપ એડમિનો થયા છે અને ગ્રુપ દ્વારા માહિતી આપે. ખરેખર હું માનું ત્યાં સુધી ગ્રુપ એડમિન છે એ પણ પોતે પોતાની રીતે ખૂબ મોટી સેવા કરે છે, કારણ કે ઘણી વખત એવું પણ થાય કે એમની પોતાની ઉપર પણ કોઈ કોમેન્ટો આવતી હોય અને એ કોમેન્ટોને ક્યારે હસવામાં લેવી, ક્યારે ગંભીરતાથી લેવી અને ક્યારે કયા પ્રકારનું માર્ગદર્શન આપવું, આ વસ્તુનું જે આપણને ખેડૂત અને કુદરત એ બે વચ્ચેની જોડતી કડી એટલે વેધર એનાલિસિસ. ભલે આપણે એવું નથી કહેતા કે 100% વેધર એનાલિસિસ.
અરે બેઠક છે એમ કહીજો.
હાલો તો ઊભા થઈ ગયા. હવે થોડા શું મૂકી જાય,
આ વેધર વાળા
<laughs>
બેઠા ઘેરે.
કાંઈ ઘટતું જ કયો.
દિલીપભાઈ, ઘટે કાંઈ?
કઢી.
કઢી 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 હવાર પછી લાઠી ડાયાભાઈ ન્યા જાય.
લાઠી જાવ ડાયાભાઈ ન્યા. રામ રામ ભાઈ. કાંઈ ઘટતું જ કયો.
દિલીપભાઈ, ઘટે કાંઈ?
કઢી.
કઢી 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 હવાર પછી લાઠી ડાયાભાઈ ન્યા જાય.
લાઠી જાવ ડાયાભાઈ ન્યા. રામ રામ ભાઈ.